જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં જે જીએસઆરટીસીની જે ભરતી જાહેર થઈ છે, તો આ ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલ ચેનલમાં હેલ્પરના જે સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે ડેલી બેઝ પર. તો મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જો કોઈ નવો વિડીયો આવે તો સૌથી પહેલાં તેનું નોટિફિકેશન તમને મળે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર ભરતી બે હજાર પચીસ, એના માટેના ઉપયોગી M C Q, auto automobile group M C Q, mechanic diesel અને એમએમવીના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, ઓવરફ્લો વાલ્વ ખાલી જગ્યા માટે ઉપયોગ થાય છે. તો ઓવરફ્લો વાલ્વ ખાલી જગ્યા માટે ઉપયોગ થાય છે: ફ્યુલ ફિલ્ટર આગળથી વધારાનું ફ્યુલ પાછું મોકલવા, ફ્યુલ ફિલ્ટર તરફ વધારે ફ્યુલ મોકલવા, શુદ્ધ ફ્યુલ મોકલવા, લીક થયેલ ફ્યુલ લઈ જવા. તો ઓવરફ્લો વાલ્વનો ઉપયોગ ફ્યુલ ફિલ્ટર આગળથી જે વધારાનું ફ્યુલ પાછું મોકલવા માટે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. ઓવરફ્લો વાલ્વનો ઉપયોગ છે ફ્યુલ ફિલ્ટર આગળથી જે વધારાનું ફ્યુલ પાછું મોકલવા માટે એનો ઉપયોગ થાય છે. એના પછી વાત કરીશું, એફઆઈ પંપ અને ફ્યુલ ઇન્જેક્ટરને જોડ જોડતી જે પાઇપ, ફ્યુલ પાઇપ ખાલી જગ્યા કરે છે, સોરી, કહે છે. એફઆઈ પંપ અને ફ્યુલ ઇન્જેક્ટરને જે જોડતી ફ્યુલ પાઇપને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે અથવા તો કહે છે. તો leak oil pipe, overflow pipe, high pressure pipe, flexible pipe. તો તેનો સાચો જવાબ છે હાઈ પ્રેશર પાઇપ. મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એના પછી વાત કરીશું, એફઆઈ પંપનો હેતુ શું છે? ફ્યુલનો યોગ્ય જથ્થો મોકલવા માટે, ફ્યુલ યોગ્ય સમયે મોકલવા માટે, ફ્યુલને ઊંચા દબાણથી મોકલવા માટે કે ઉપરના બધા? તો મિત્રો, એફઆઈ પંપનો હેતુ છે ફ્યુલને યોગ્ય જથ્થો મોકલવા માટે, ફ્યુલને યોગ્ય સમયે મોકલવા માટે, ફ્યુલને ઊંચા દબાણથી મોકલવા માટે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. એના પછી વાત કરીશું, વાહનની ફ્યુલ ટેન્કમાંથી ફ્યુલ ખાલી જગ્યાની મદદથી ખેંચવામાં આવે છે. સ્પ્લેશ સિસ્ટમ, ફિલ્ટર દ્વારા, ઇન્જેક્ટર દ્વારા કે ફીડ પંપ દ્વારા? તો જે વાહનની જે ફ્યુલ ટેન્કમાંથી ફ્યુલ ફીડ પંપ દ્વારા ખેંચવામાં આવે છે અથવા તો ફીડ પંપની મદદથી ખેંચવામાં આવે છે. ફિલ્ટર તો મતલબ કે એને જે ઓઇલ છે એનું ફિલ્ટર ફિલ્ટરેશન કરશે. ઇન્જેક્ટર તો એ તો દબાણ આપશે, બરાબર.
એના પછી વાત કરીશું, ફીડ પંપમાં પ્લન્જર રેસિપ્રોકેટિંગ ગતિ કરે છે. ફીડ પંપમાં પ્લન્જરના અપવર્ડ સ્ટ્રોક દરમિયાન ફ્યુલ શું થાય? તો સક્શન વાલ્વ મારફતે અંદર ચૂસાય, પ્રેશર વાલ્વમાં ચોકઅપ થાય, સક્શન વાલ્વ મારફતે બળથી બહાર કાઢવામાં આવે છે, પ્રેશર વાલ્વ મારફતે બળથી બહાર કાઢવામાં આવે છે. તો મિત્રો, ફીડ પંપમાં જે પ્લન્જર રેસિપ્રોકેટિંગ રેસિપ્રોકેટિંગ ગતિ કરે છે, તો જે ફીડ પંપમાં જે પ્લન્જરના અપવર્ડ સ્ટ્રોક દરમિયાન ફ્યુલ સક્શન વાલ્વ મારફતે અંદર ચૂસાય છે, સક્શન વાલ્વ મારફતે અંદર ચૂસાય છે. હવે મિત્રો, એ રીતે બીજી રીતે પ્રશ્ન પૂછે કે ફીડ, એનો એ જ પ્રશ્ન છે, તો ફીડ પંપમાં પ્લન્જર રેસિપ્રોકેટિંગ ગતિ કરે છે. ફીડ પંપમાં પ્લન્જરના, અહીં મિત્રો અપવર્ડ કહ્યું છે, એ રીતે જો વર્ડ બદલી નાખે, ડાઉનવર્ડ બોલે, ડાઉનવર્ડ ડાઉનવર્ડ બોલે તો તેનો તેના માટેનો કયો સાચો જવાબ છે? તો તેના માટેનો સાચો જો જો ફીડ પંપમાં પ્લન્જર રેસિપ્રોકેટિંગ ગતિ કરે છે, તો ફીડ પંપમાં પ્લન્જરના ડાઉનવર્ડ સ્ટ્રોક દરમિયાન ફ્યુલ પ્રેશર વાલ્વ મારફતે બહાર કાઢવામાં આવે છે. તો તેના માટે આ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, ડીઝલ એન્જિનનો પાવર આઉટપુટ ખાલી જગ્યા વડે નિયંત્રિત કરવામાં આવે છે. તો ડીઝલ એન્જિનનો પાવર આઉટપુટ ખાલી જગ્યા વડે નિયંત્રિત કરવામાં આવે છે. પંપનું ટાઈમિંગ બદલી, કોમ્પ્રેસર રેશિયો બદલી, અંદર ખેંચાતી હવાનો જથ્થો નિયંત્રિત કરી, મોકલવામાં આવતા ફ્યુલનો જથ્થો નિયંત્રિત કરીને. તો ડીઝલ એન્જિનમાં પાવર આઉટપુટ વડે પાવર આઉટપુટ ખાલી જગ્યા, તો તેના માટેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. તો મોકલવામાં આવતા ફ્યુલનો જથ્થો નિયંત્રિત કરીને નિયંત્રિત કરી શકાય છે. એના પછી વાત કરીશું, પેટ્રોલ ફિલ્ટર પેટ્રોલ ફિલ્ટરની ફ્યુલની પાઇપ ખાલી જગ્યા વડે જોડવામાં આવે છે. તો પેટ્રોલ જે ફિલ્ટરની ફ્યુલની પાઇપ જે છે એ ફ્યુલ પંપ અને કાર્બોરેટર વચ્ચે, પેટ્રોલ ટેન્ક અને ફ્યુલ પંપ વચ્ચે, કાર્બોરેટર અને સિલિન્ડર વચ્ચે, કાર્બોરેટર અને ક્રેન્કકેસ વચ્ચે. તો મિત્રો, જે પેટ્રોલ ફિલ્ટરની ફ્યુલની પાઇપો છે એ પેટ્રોલ ટેન્ક અને ફ્યુલ પંપ વચ્ચે જોડવામાં આવે છે. ઓપ્શન બી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, ગ્રેવિટી ફીડ સિસ્ટમમાં ફ્યુલ ટેન્ક ખાલી જગ્યા લગાવવામાં આવે છે. ગ્રેવિટી ફીડ સિસ્ટમમાં ફ્યુલ ટેન્ક ખાલી જગ્યા લગાવવામાં આવે છે. કાર્બોરેટરના સમાન લેવલ પર, કાર્બોરેટરથી નીચા લેવલ પર, કાર્બોરેટરથી ઊંચા લેવલ પર, કાર્બોરેટરથી નજીક. તો ગ્રેવિટી ફીડ સિસ્ટમમાં ફ્યુલ ટેન્ક ક્યાં કન લગાવવામાં આવે છે? તો તેના માટેનો સાચો જવાબ છે કાર્બોરેટરથી ઊંચા લેવલ પર. ઓપ્શન સી સાચો જવાબ છે.
એના પછી વાત કરીશું injector heater plug. Injector heater plug ખાલી જગ્યામાં રાખવામાં આવે છે. વાલ્વ ડોર પર, ક્રેન્ક કેસ પર, સિલિન્ડર હેડમાં કે સિલિન્ડર બ્લોકમાં? તો મિત્રો, તેનો સાચો જવાબ છે સિલિન્ડર હેડમાં ઇન્જેક્ટર અને હીટર પ્લગ રાખવામાં આવે છે. એના પછી વાત કરીશું લીન એર ફ્યુલ મિશ્રણની જરૂરિયાત ખાલી જગ્યા માટે થાય છે. લીન એર ફ્યુલ મિશ્રણની જરૂરિયાત ખાલી જગ્યા માટે થાય છે. સ્ટાર્ટિંગ માટે, આઇડલિંગ માટે, ક્રશિંગ માટે, એક્સિલરેશન માટે. હવે મિત્રો, વાત કરીશું મિશ્રણના ત્રણ પ્રકારો છે: લીન મિક્સર, પછી રીચ મિક્સર અને પછી એના પછી કેમિકલ કરેક્ટ મિશ્રણ, કેમિકલ કરેક્ટ રેશિયો પણ કહી શકાય. લીન મિશ્રણમાં શું હોય છે? તો લીન મિશ્રણમાં મિત્રો, હવાનું પ્રમાણ વધુ હોય છે, ફ્યુલ ઓછું હોય છે. રીચ મિશ્રણમાં શું હોય છે? તો એમાં હવાનું પ્રમાણ ઓછું હોય છે, ફ્યુલ વધુ હોય છે. કેમિકલ કરેક્ટ જે રેશિયો છે એમાં શું હોય છે? બંને બેલેન્સ હોય છે, સમાન હોય છે. તો લીન એર ફ્યુલ મિશ્રણની જરૂરિયાત શા માટે હોય છે? તો ક્રશિંગ માટે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. એ પ્રમાણે જે સ્ટાર્ટિંગ માટે શું હોય છે? તો રીચ મિશ્રણ. સ્ટાર્ટિંગ માટે રીચ મિશ્રણ આવશે. આઇડલિંગ માટે આઇડલિંગ માટે chemical correct chemical correct chemical correct ratio આપણે કહીએ છીએ આઇડલિંગ, અને ક્રશિંગ માટે લીન. તો આ ત્રણેય યાદ રાખજો મિત્રો, જે પરીક્ષામાં પૂછી શકાય છે. Petrol system petrol injection system સામાન્ય રીતે ખાલી જગ્યામાં કાર્ય કરે છે. પેટ્રોલ ઇન્જેક્શન સિસ્ટમ સામાન્ય રીતે ખાલી જગ્યામાં કાર્ય કરે છે. Direct injection, port injection, manifold injection, throttle body injection. તો પેટ્રોલ ઇન્જેક્શન સિસ્ટમ સામાન્ય રીતે પોર્ટ ઇન્જેક્શનમાં કામ કરે છે. એના પછી વાત કરીશું ફ્યુલ લાઇનમાં એરલોક થવાથી ફ્યુલ લાઇનમાં એરલોક થવાથી શું થશે? મોડું સ્ટાર્ટિંગ અને અસમાન રીડિંગ, એફઆઈ પંપ વડે વધારે પડતી ડિલિવરી, ઇન્જેક્શનનું ખૂબ વધારે પ્રેશર, એન્જિન આઇડલિંગ વધારે. તો ફ્યુલ લાઇનમાં એરલોક થવાથી, એરલોક એટલે કે હવા લોક થઈ જવાથી શું થાય છે? તો મોડું સ્ટાર્ટિંગ અને અસમાન રીડિંગ. ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી વાત કરીશું એર બ્લાસ્ટ, જે એર બ્લાસ્ટ પદ્ધતિ છે, જે એર બ્લાસ્ટ ઇન્જેક્શન પદ્ધતિમાં એર બ્લાસ્ટ પદ્ધતિમાં અથવા તો એર બ્લાસ્ટ ઇન્જેક્શન પદ્ધતિમાં ફ્યુલને ખાલી જગ્યા દ્વારા ઇન્જેક્ટર નોઝલમાં મોકલવામાં આવે છે. Electric pump, oil pump, mechanical pump, distributor pump. તો એર બ્લાસ્ટ ઇન્જેક્શન પદ્ધતિમાં ફ્યુલને મિકેનિકલ પંપ દ્વારા ઇન્જેક્ટર નોઝલમાં મોકલવામાં આવે છે. ઓપ્શન સી સાચો જવાબ છે.
એના પછી વાત કરીશું સ્પાર્ક ઇગ્નિશન એન્જિનમાં બળત હવા બળતણનું મિશ્રણનું ઇગ્નિશન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. તો મિત્રો, વાત કરીશું સ્પાર્ક ઇગ્નિશન એન્જિનમાં હવાના હવા બળતણનું મિશ્રણ જે ઇગ્નિશન ખાલી જગ્યાની મદદથી કરવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે સ્પાર્ક પ્લગ વડે થતા સ્પાર્કની મદદથી. એના પછી વાત કરીશું સ્પાર્ક ઇગ્નિશન એન્જિનમાં કોમ્પ્રેશન સ્ટ્રોકમાં ખાલી જગ્યાને દબાવવામાં આવે છે. તો મિત્રો, જે સ્પાર્ક ઇગ્નિશન એન્જિનમાં કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન સ્પાર્ક ઇગ્નિશન દ્વારા જે કમ્પ્રેશન સ્ટ્રોકમાં ખાલી જગ્યાને દબાવવામાં આવે છે, સ્પાર્ક ઇગ્નિશન એન્જિન એટલે કે ડીઝલ એન્જિન, જે ડીઝલ સોરી મિત્રો petrol engine, spark ignition engine એટલે કે પેટ્રોલ એન્જિન. તો પેટ્રોલ એન્જિનમાં સામાન્ય રીતે જે કમ્પ્રેશન સ્ટ્રોકમાં શું હોય છે? તો હવા અને ફ્યુલ. સ્પાર્ક ઇગ્નિશન એન્જિનમાં કમ્પ્રેશન સ્ટ્રોક દરમિયાન હવા અને ફ્યુલ હોય છે. એ રીતે જો ડીઝલ એન્જિન કહે તો કમ્પ્રેશન સ્ટ્રોકમાં ફક્ત હવા હોય. આ યાદ રાખવું મિત્રો, ડીઝલ એન્જિનમાં ફક્ત હવા હોય, સ્પાર્ક ઇગ્નિશન એન્જિનમાં કમ્પ્રેશન સ્ટ્રોકમાં હવા અને ફ્યુલ બંને હોય. એના પછી વાત કરીશું સિલિન્ડરમાં પ્રવેશતી હવાનું નિયમન કરવા માટે કયા વાલ્વનો ઉપયોગ થાય છે? તો સિલિન્ડરમાં જે છે હવાનો પ્રવેશતી હવાનું નિયમન કરવા માટે સિલિન્ડરમાં પ્રવેશતી હવાનું નિયમન કરવા માટે કયા વાલ્વનો ઉપયોગ કરવામાં આવે છે? તો સિલિન્ડરમાં જે પ્રવેશતી હવાનું નિયમન એટલે કે કંટ્રોલ કરવા માટે ઇનલેટ વાલ્વ નહીં આવે, આઉટલેટ વાલ્વ નહીં આવે, એક્ઝોસ્ટ વાલ્વ નહીં આવે. તો તેનો સાચો જવાબ છે થ્રોટલ વાલ્વ. ઘણા મિત્રો ઇનલેટ વાલ્વ લખીને આવે છે, પણ આ ખોટું છે. સિલિન્ડરમાં જે પ્રવેશતી હવાનું કંટ્રોલ કરવા માટે આપણે થ્રોટલ વાલ્વનો ઉપયોગ કરીએ છીએ. એના પછી વાત કરીશું ફ્યુલ ફિલ્ટરનું એલિમેન્ટ ખાલી જગ્યામાંથી બનેલું હોય છે. છિદ્રાળુ કાસ્ટ આયર્ન, એલ્યુમિનિયમ, પિત્તળ. તો આ ખોટો છે, આ ખોટું, આ ખોટું. તો તેનો સાચો જવાબ છે વાળેલ પેપરમાંથી બનેલું હોય છે. એના પછી વાત કરીશું એન્જિન ચાલુ થાય છે પરંતુ આઈડલ સ્પીડમાં ચાલતું નથી, કારણ કે એન્જિન એન્જિન જે જે ચાલુ થાય છે પરંતુ પરંતુ આઈડલ સ્પીડમાં ચાલતું નથી, કારણ કે ઇનલેટ મેનિફોલ્ડમાં વધારે જથ્થામાં હવા હોય, અયોગ્ય આઈડલ સ્પીડ સેટિંગ, વધારે ફ્યુલ સપ્લાય, એન્જિન ચાલવા માટે એન્જિન પર લોડ ન હોય. તો મિત્રો, આનો જે સાચો જવાબ છે એન્જિન ચાલુ થાય છે પરંતુ જે આઈડલ સ્પીડમાં આવતું નથી, તો તેનો સાચો જવાબ છે વધારે પડતો ફ્યુલ સપ્લાય, અયોગ્ય આઇડલ સ્પીડ, ઇનલેટ મેનિફોલ્ડમાં વધારે જથ્થામાં હવા હોય. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ઓપ્શન ઇનલેટ મેનિફોલ્ડમાં વધારે જથ્થો, અયોગ્ય આઇડલિંગ સ્પીડ, વધારે ફ્યુલ સપ્લાય, એન્જિન ચાલવા માટે એન્જિન પર લોડ ના હોય. તો મિત્રો, આનો સાચો જવાબ છે એન્જિન ચાલુ થાય પરંતુ આઇડલ સ્પીડમાં ચાલતું નથી, કારણ કે તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અયોગ્ય આઇડલ સ્પીડ સેટિંગ હોવાથી તે ચાલતું નથી. એના પછી વાત કરીશું, સીઆઈ એન્જિનની ગતિને નિયંત્રિત કરવા કયા ભાગનો ઉપયોગ થાય છે? સીઆઈ એન્જિન એટલે કે કોમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનની ગતિને નિયંત્રિત કરવા માટે કયા ભાગનો ઉપયોગ થાય છે? ફ્લાયવ્હીલ, એફઆઈએ પંપ, ગવર્નર કે કાર્બ્યુરેટર? તો મિત્રો, જે એન્જિનને નિયંત્રિત ગતિને નિયંત્રિત કરવામાં જો કહ્યું હોય તો તેના માટે ગવર્નર વપરાય. ફ્લાયવ્હીલ છે તો જે એનર્જીનો સંગ્રહ કરે છે, કાર્બ્યુરેટર હવા અને પેટ જે જે પેટ્રોલ અને હવાને મતલબ કે એનું સમાન મિશ્રણ બનાવે છે. એફઆઈ પંપ છે ઇન્જેક્ટ કરે છે, એફઆઈ પંપ જે દબાણ આપે છે. એના પછી વાત કરીશું મોડું ઇન્જેક્શન થવાનું કારણ. તો મિત્રો, મોડું ઇન્જેક્શન થવાનું કારણ શું છે? સ્ટાર્ટિંગ પ્રક્રિયામાં કોઈ બદલાવ ના હોય, ઉચ્ચ પ્રવેશના લીધે સ્ટાર્ટ કરવું સહેલું, retard injection timing, advance injection. તો મિત્રો, મોડું ઇન્જેક્શન થવાનું કારણ છે retard injection timing, option C સાચો જવાબ છે. મિત્રો, સ્પીડ થોડી ધીરે રાખી છે. ઘણા કોમેન્ટોમાં લખે કે સાહેબ, ધીમું થોડું ભણાવો, એટલા માટે આપણે થોડી સ્પીડ ઓછી રાખી છે. ફીડ પંપ ફીડ પંપને ફ્યુલ ટાંકીમાંથી ખેંચીને તેને ફ્યુલ ફિલ્ટર તરફ મોકલે છે. હેન્ડ પ્રાઇમિંગ ડિવાઇસનો ઉપયોગ ખાલી જગ્યા થાય છે. જે ફીડ પંપ ફ્યુલ ટાંકીમાંથી ખેંચી તેને ફ્યુલ ફિલ્ટર તરફ મોકલે છે. હેન્ડ પ્રાઇમ હેન્ડ પ્રાઇમિંગ ડિવાઇસનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. તો એન્જિન ફૂલ લોડમાં અત્યારે, એન્જિન અમુક લોડમાં હોય ત્યારે, એન્જિન લોડમાં ના હોય ત્યારે. એફઆઈ પંપને ફીડ અને બ્લીડ કરવા માટે. તો મિત્રો, તેનો સાચો જવાબ છે option D, F I pump F I પંપને feed અને બ્લીડ કરવા માટે. એના પછી વાત કરીશું સામાન્ય રનિંગ દરમિયાન એક ડીઝલ એન્જિનમાં સામાન્ય રનિંગ દરમિયાન એક ડીઝલ એન્જિનમાં ફ્યુલ સળગાવવા માટે તેને ગરમ કરવું જરૂરી છે. તે માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. Heater, manifold heater, high compression ratio, ઠંડો થયા વગરનો સિલિન્ડર હેડ. તો જે સામાન્ય રનિંગ દરમિયાન એક ડીઝલ એન્જિનમાં ફ્યુલ સળગાવવા માટે તેને ગરમ કરવું જરૂરી છે, તે માટે શાનો ઉપયોગ થાય છે? તો high compression ratio, option C સાચો જવાબ છે.
એના પછી વાત કરીશું, ઓછા ઇન્જેક્ટર પ્રેશરનું શું પરિણામ આવશે? દૂષિત ફ્યુલ, પાઇપલાઇન બંધ, એન્જિનની નબળી કામગીરી, ઇન્જેક્ટરનો વાલ્વ ખામીવાળો. તો મિત્રો, ઓછા ઇન્જેક્ટર પ્રેશરનું પરિણામ એ આવશે કે એન્જિનની નબળી કામગીરી થશે. ઓછા ઇન્જેક્ટર પ્રેશરનું પરિણામ એન્જિનની નબળી કામગીરી. તો મિત્રો, આજે મિકેનિક ડીઝલ અને એમ એમએમવીના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયોની જો કોઈ નવો વિડીયો અપલોડ થાય તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. અને આ મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે જે તમારી આવનારી હેલ્પરની પરીક્ષામાં ઘણા પૂછવા પૂછાય એવા છે પ્રશ્નો. તો મિત્રો, નોટમાં લખીને રાખજો, જેથી કરીને તમને રિવિઝન કરવામાં સરળતા રહે. Thank you for watching this video.